જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારા બધાનું નવા બ્લોગ વિડીયોની સાથે. તો આપણે એક ગામ રંગપરથી મયુરભાઈ આવ્યા છે, તો તે આપણા સબસ્ક્રાઈબર પણ છે, તો તેની મુલાકાત કરી. ચાલો. આ આપણે નાની નાની મકાઈ છે, સરસ મજાની, અને આ બાજુ આપણે ખડ છે, વાટવાળું છે, અડધું વાટી નાખ્યું અને અડધું ખડ રહી ગયું છે. અને આ આપણે છે મયુરભાઈ મેવાડા, ગામ રંગપર, અને આપણા વિડીયો રોજ જોવે છે અને લાઈક શેર પણ કરે છે અને આપણા સબસ્ક્રાઈબર પણ છે. અને તેમને એવી ઈચ્છા હતી કે ભાઈ, મારે પણ તમારા વિડીયોની અંદર આવવું છે અને મને મારો પણ તમે વિડીયો ઉતારો. અને એમને પણ એક ઇન્સ્ટાગ્રામ આઈડી છે, તમારે આઈડી નામ બોલો.
MD Mewada.
MD Mewada Instagram ID છે. યુટ્યુબમાં વિડીયો બનાવો છો? નથી બનાવતા? બનાવવાનું ચાલુ કરી દો, એટલે આપણે સપોર્ટ કરી હો. તો એમડી મેવાડા છે આપણે, તો તેને ફોલો કરી વાળજો ઇન્સ્ટાગ્રામ આઈડીમાં. મયુરભાઈ અમારે કૂવો જોવે છે, આખો ભરાઈ ગયો કૂવો, જોવો તમે. વાહ ભાઈ વાહ. અમારા ધાર્મિક ભાઈ થાર લઈને ફરે. થાર બતાવો ખરા તમારી થાર. થાર તો બતાવો, 4x4 Thar છે, સરસ મજાની. કેટલા લાખની લાયા? હે, 2 લાખની? કેટલા લાખની લાયા? 2 લાખ રૂપિયાની થાર લાયા. વાહ ભાઈ વાહ, 2 લાખ રૂપિયાની થાર છે, જુઓ તમે. હા, 2 લાખ રૂપિયાની થાર છે. તમે પણ જો લેવી હોય તમારે તો આપણે પાસેથી મળી રહેશે. નાની એવી છે, નાજુક એવી, મજા આવે એવી છે થાર, મસ્ત છે. અને આમાં જો કે કોઈ બેહી ન હોય કે હાલી શકે આપણે દોરી બાંધીને, છોકરા માટેની છે. ધાર્મિક ભાઈ છે, ઋતિકભાઈ ફોન ગુલાબ આપ્યો, ગુલાબ આયા છે અને ઈ ઓલું ખાઈ ગઈ ફૂલડાને, જોવો તમે. અને ગરમી ધૂપા કાઢે ભૂકા કા ખડમાં હાકો. હાલો, તો હવે થાર લઈને ધારુભાઈ રમે છે અને હવે આપણે જવી કામ ઉપર. આ વિડીયો ગમે તો લાઈક શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આવા નવા વિડીયો તમારી સમક્ષ રજૂ કરવાનો હું જરૂર ને જરૂર પ્રયત્ન કરીશ. I like it. જય દ્વારકાધીશ.